નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગર વિભાગના ગારિયાધાર ડેપોના સમાચાર. આજરોજ ગારિયાધાર ડેપોના નવીન બસ સ્ટેશનનું વર્કશોપનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કેબીસી ન્યૂઝ ભાવનગર મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે આજરોજ ભાવનગર વિભાગના ગારિયાધાર ડેપો ખાતે નવીન ડેપો વર્કશોપનું ખાતમુહૂર્ત તારીખ દસ ચાર બે હજાર પચીસના રોજ સવારે દસ કલાકે રાખવામાં આવેલ હતું, જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી રૈયાબેન મિયાણી તથા સાંસદ સભ્ય ભરતભાઈ સુતરિયા હાજર રહેલ. સદર કાર્યક્રમમાં માનનીય એમડી સાહેબ શ્રી, આદરણીય જીએમજી સાહેબ શ્રી તથા તમામ મધ્યસ્થ કચેરીના ખાતાના હેડશ્રીઓના પ્રેરક માર્ગદર્શન હેઠળ વિભાગના તમામ અધિકારીગણ, માન્ય ત્રણેય યુનિયનના હોદ્દેદારો, વિભાગના અને ગારિયાધાર ડેપોના તમામ કર્મચારીઓ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવેલ. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, કેબીસી ન્યૂઝ, ભાવનગર. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.